તો મિત્રો, આજે આવી ગયા છે આપણે ખુખાર મેલડી ધામ, બારેજા ધામ. આ બધાને રામમાળી રામ લાવી દર્શન કરી લેજો માતાજીના અને કમેન્ટમાં રામમાળી રામ લખી દેજો. તો જો આ છે બારેજા માતાજીનું સ્થાનિક ખુખાર મેલડીમાં મેલડીમાં બારેજા જગ્યા. મિત્રો, લાઈન તમે જોઈ રહ્યા છો એ છે જમવાની છે. જમવાની પણ સુવિધા છે અહીંયા ફ્રીમાં બધું. આ બાજુ પાણી પીવાનું અને લાઈન તમે જોઈ રહ્યા છો એ જમવાની છે. દર રવિવારે અમે ચાલે છે જમવાનું. રામવાળી રામ લખી દેજો મિત્રો કમેન્ટમાં. વીડિયો કેવો લાગે જરૂરથી કહેજો. જય માતાજી. અને અહીંયા મિત્રો તમે જોઈ રહ્યા છો પાર્કિંગ છે, ગાડીઓ છે, ફોર વ્હીલર બધી બાઇક છે, રિક્ષા અને આ બધો મેળો, મેળાની જેમ માણસ પબ્લિક તમે જોઈ રહ્યા છો. જો કેટલું પબ્લિક છે. દર રવિવારે રવિવારે અહીંયા ભીડ તમને જોવા મળશે. રામ માળી રામ લખી દેજો મિત્રો કમેન્ટમાં. ને વીડિયો કેવો લાગ્યો જરૂરથી કહેજો. તમે પણ ના ગયા તો જઈ આવજો બારેજા ખુખાર મેલડીએ. દરેકના કામ પૂર્ણ થશે અહીંયા. આ બહાર જવાનો રસ્તો છે મિત્રો, અહીંથી બહાર જવા છે. અહીંયા મિત્રો માતાજીના ફોટા તમે જોઈ રહ્યા છો, મળી જશે ફોટા પણ. તો મિત્રો આ આજનો વીડિયો આટલો આટલો જ. મળીશું બીજા વિડીયોમાં. રામ માળી રામ લખી દેજો. બધાને જય મેલડીમાં, ખુખાર મેલડીમાં, બારેજા ધામ. જય માતાજી, જય રામાપીર.